અમદાવાદ શહેર પોલીસની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS મલિકની અધ્યક્ષતામાં શહેરના તમામ પોલીસ અધિકારીઓની હાજરીમાં કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કમિશનર GS મલિકે પત્રકારોને જણાવ્યું કે 31 જુલાઈ 2023થી ચાર્જ સંભાળ્યો છે ત્યારથી ગુનાખોરીમાં ઘટાડો નોંધાયો છે. વધુમાં તેમણે જણાવ્યું કે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી, સાથે જ લોકસભા ચૂંટણી યોજાવાની છે તેની કામગીરીની અસરકારક કેવી રીતે થઈ શકે તે અંગે સૂચનો પણ માંગવામાં આવ્યા. સાયબર ક્રાઇમના ગુનામાં વધારો નોંધાઈ રહ્યો છે. gujarat બહારની ગેંગ સક્રિય હોય છે. લોકો લોટરી અંગેની લિંક પર ક્લિક ન કરે તે પણ ચેતવણી તેમણે આપી.
ગુનાખોરીના આપણે જોઈએ તો હું અહીંયા પોલીસ કમિશનર તરીકે 31 જુલાઈના રોજ 2023, લાસ્ટ યર અમને અહીંયા જોઈન કર્યા. અમને લગભગ 9 મહિના જેટલા ટાઈમ થયા છે. હું કહી શકું કે ગુનાખોરી કાબુ હેઠળ છે. અમે પ્રિવેન્ટિવ એક્શન પણ ખૂબ જ ઇફેક્ટિવ લઈ રહ્યા છીએ. મારા સમય દરમિયાન અત્યાર સુધી કુલ 597 એટલે 597 લોકોની આપણે પાસા કરી છે. બીજા પણ જે ચેપ્ટર કેસો રાખવાના 110 તડીપારની પણ કાર્યવાહી કરી છે. હમણાં જોઈએ તો આ વર્ષની આપણે સમીક્ષા કરતા હતા કે જે એના 3 એક મહિના થયા છે, ચોથા મહિના અત્યારે ચાલે છે, તો ગુનાખોરી પણ કાબુ હેઠળ છે.